ભારતીય જનતા પાર્ટીના પૂર્વ આરોગ્ય મંત્રી અને હાલના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીની આગેવાનીમાં લોકસંપર્ક યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચારની શરૂઆત કરાઈ છે. તો સુરત વરાછાના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ સુરત મનપાના વોર્ડ નંબર ચારમાં એક ભવ્ય લોકસંપર્ક યાત્રા યોજી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવા પામ્યા હતા. આ લોકસંપર્ક યાત્રા સીજીનગર સોસાયટી તેમજ દશરથનગર વિસ્તારમાં ફરી હતી, જ્યાં લોકોએ કુમાર કાનાણીનું પુષ્પહાર પહેરાવી તિલક કરી સન્માન કર્યું છે.
હું પહેલીવાર બે હજાર બારમાં વિધાનસભાની ચૂંટણી લડ્યો ત્યારે નક્કી કર્યા મુજબ દર વર્ષે લોકસંપર્ક માટે લોકોમાં જાઉં છું, લોકોની વચ્ચે જાઉં છું, સોસાયટીમાં જાય, ઘર ઘર મળું છું બધાને. એના ભાગરૂપે કોરોના દરમિયાન એ જનસંપર્ક યાત્રા હું કરી શક્યો નહોતો, મેં બંધ રાખવી પડી હતી મંત્રી આપના દ્વારા યાત્રા. કોરોના હવે ધીમે ધીમે હળવો થઈ રહ્યો છે ત્યારે ફરીવાર જનસંપર્ક યાત્રા લઈને હું નીકળ્યો છું મારા વિસ્તારની અંદર અને લોકોમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, આવકાર મળી રહ્યો છે અને ખૂબ જ વરાછાની જનતાનો પ્રેમ હું પણ મને મળી રહ્યો છે અને મારી જનસંપર્ક યાત્રા ખૂબ સારી રીતે ચાલી રહી છે. લોકોને ચાલતી વિધાનસભાની ચૂંટણી છે, આપણે સૌ જાણીએ છીએ આ ચૂંટણીનું વર્ષ છે અને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની જનતા માટે લોકહિતના કામો, લોકહિતની યોજનાઓ અને ગુજરાતને સુખી, સમૃદ્ધ અને સુરક્ષાવાળું ગુજરાત બનાવવા માટેના પ્રયાસો જે કર્યા છે એ ગતિને, એ વિકાસની યાત્રાને આગળ વધારવા માટે બીજા પાંચ વર્ષ ગુજરાતની જનતા અને ખાસ કરીને વરાછાની જનતા ભારતીય જનતા પાર્ટીની પસંદગી કરે એવો હું સૌને અપીલ કરું છું.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને હાલમાં ભાજપ દ્વારા સુરત સહિત રાજ્યભરના લોકસંપર્ક વધારી સરકારની કામગીરી લોકો સુધી પહોંચાડાઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.